મોરબીમાં આજે પણ એક અનોખી અને પ્રાચીન પરંપરા જીવંત છે. અહીં યુવાનો પરંપરાગત રીતે ગરબે ઘૂમી માતાજીની આરાધના કરે છે. આ ગરબીમાં ખાસિયત એવી છે કે પુરુષો દ્વારા રમાતા આ રાસને પ્રાચીન પરંપરાને સાક્ષી માનવામાં આવે છે. મોરબીના મહેન્દ્રપરા નજીક દર વર્ષે યોજાતી આ અનોખી ગરબીમાં 70થી વધુ યુવાનો જોડાયેલા છે. વર્ષોથી વડવાઓ દ્વારા શરૂ કરાયેલી પરંપરાને આજે પણ યુવાનો ઉત્સાહપૂર્વક આગળ ધપાવી રહ્યા છે. આ રાસ મંડળીમાં મોટાભાગના ભરવાડ યુવાનો જોડાયેલા છે, જેમને માતાજી પ્રત્યે અપાર ભક્તિ અને ભાવ છે. અહીં યુવાનો પરંપરાગત રાસો જેમ કે બેસણી, હુડો, દાંડિયા રાસ સહિતના પ્રાચીન રાસો રમે છે. ગાયક કલાકારો જમીન પર બેસીને ગરબા ગાય છે, જેથી દેશી ઢોલના સથવારે યુવાનો ઉત્સાહપૂર્વક ગરબે ઘૂમે. આ અનોખી ગરબી માત્ર એક ઉત્સવ નથી, પરંતુ માતાજીની ભક્તિ સાથે જોડાયેલી પૌરાણિક પરંપરાનો જીવંત પરિચય છે.
નામ મહંત શ્રી કિશન ભગત, મચ્છુ માતાની જગ્યા, મોરબી. આ રાસ મંડળી છે 65થી 70 વર્ષથી જૂનું છે. અમારા બધાના વડવાઓ એમાં જોડાયેલા જ છે. બધા મોટા ભાગના ભરવાડ સંબંધના છોકરાઓ છે. હવે આમાં વિશેષ તો છોકરાઓ પેલા રાસ મંડળ રમે છે. લગભગ મોરબીમાં બીજી કોઈ જગ્યાએ એવું મંડળ રમતું નથી જે પરંપરાગત ભરવાડી પહેરવેશે હોય, સાથે છોકરાઓ રમતા હોય. એક માતાજીની આરાધના, ભક્તિ ભાવ છે અને એનાથી બધા જોડાયેલા છે. બધા મચ્છુ આપણે સુપર ટોકીઝ, આપણે મહેન્દ્રપરા મેઇન રોડ ઉપર સુપર ટોકીઝની બાજુમાં આપણી આ મંડળી રમાય ખોડિયાર ચોકમાં, અને ત્યાંથી બધા ભરવાડ સંબંધના છોકરાઓ જ બધા એમાં જોડાયેલા છે. લગભગ 70 જેવા છોકરાઓ આમાં બધા જોડાયેલા છે અને રમે છે. બધા અમારા આમ તો પરંપરાગત રાસ રમે છે. બેહણી છે, હુડો છે, સાથે દાંડિયા છે, રાસ રમત ઢોલની સાથે લોકગાયક લાઈવ ચાલુ હોય છે પ્રોગ્રામ બધા.
દેવશનાડિયા, Divyang News, Morbi.